વડાપ્રધાન narendramodiએ આજરોજ વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરતના નવા એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી પહોંચ્યા હતા. એરપોર્ટ પર નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કરી narendramodiએ એરપોર્ટનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં અધિકારીઓએ સુવિધાઓથી મોદીની અવગત કરાવ્યા હતા. બાદમાં 8 કિલોમીટરનો રોડ શો શરૂ થયો હતો, જેમાં વડાપ્રધાન narendramodiએ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. મોદીનો કોન્વે ડાયમંડ બુર્સ સુધી પહોંચ્યો હતો અને અહીં મોદીએ ડાયમંડ બુર્સનું લોકાર્પણ કર્યું હતું તેમજ ડાયમંડ બુર્સને નિહાળ્યું હતું. બાદમાં narendramodiએ સભા સ્થળે પહોંચ્યા હતા અને ત્યાં સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દેશ વિદેશના ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે વડાપ્રધાન narendramodiએ જણાવ્યું હતું કે ડાયમંડ બુર્સ નવા ભારતની નવા સામર્થ્ય અને નવા ભારતના સંકલ્પનું પ્રતીક છે. મને કેટલોક ભાગ જોવા મળ્યો, પરંતુ મેં એ લોકોને કહ્યું છે કે તમે એન્વાયરમેન્ટના વકીલ છો તો ગ્રીન બિલ્ડિંગનું શું હોય એ બતાવો. વિદ્યાર્થીઓને બોલાવી બતાવો કે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દુનિયા શું છે. સુરતના વેપારીઓની એક સાથે ભેટ મળી છે. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે. સુરતીઓની વર્ષો જૂની માંગ આજે પૂર્ણ થઈ છે તેવું વડાપ્રધાન narendramodiએ જણાવ્યું હતું.
मैंने कहा कि आप जो एनवायरनमेंट की दुनिया के वकील है, ग्रीन बिल्डिंग क्या होता है जरा बुला करके दिखाइए। दूसरा मैंने कहा पूरे देश से आर्किटेक्चर और स्ट्रक्चरल इंजीनियर के जो स्टूडेंट्स हैं उनको कहिए कि आप आइए और स्टडी कीजिए कि बिल्डिंग की रचना आधुनिक रूप में कैसे होती है। और मैंने ये भी कहा कि लैंडस्केपिंग कैसे हो, पंच तत्व की कल्पना क्या होती है उसको देखने के लिए भी लैंडस्केप की दुनिया में जो काम करते हैं उनको भी बुलाइए। आज ही सूरत एयरपोर्ट के नए टर्मिनल का लोकार्पण हुआ है और दूसरा बड़ा काम यह हुआ है कि अब सूरत एयरपोर्ट को इंटरनेशनल एयरपोर्ट का दर्जा मिल गया है।
सूरतियों की बरसों पुरानी मांग आज पूरी हुई है।
સુરતનું Diamond Bourse Global Centre for Diamond Trading બનવા સાથે અગ્રેસર રહેશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વેપાર, વાણિજ્ય, ઉદ્યોગ, કૃષિ, ગ્રામ વિકાસ, અંત્યોદય દરેક ક્ષેત્રમાં સતત અવિરત વિકાસ થતો રહ્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશના લોકોના જીવનમાં આના પરિણામે અભૂતપૂર્વ બદલાવ આવ્યા છે. આ બદલાવો માટેનું એક સૌથી મોટું પરિબળ દેશમાં તેજ ગતિથી થઈ રહેલો ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ છે. રોડ અને રેલવે નેટવર્ક, એર કનેક્ટિવિટીનો વ્યાપ પણ બમણો થયો છે. દેશમાં વિમાની સેવાઓ અને નાના એરપોર્ટો પણ વિકસ્યા છે. 2014માં દેશમાં જ્યારે 74 એરપોર્ટ હતા, તે 9 વર્ષમાં વધીને 149 થયા છે. આજે સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટની વધુ એક વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટની ગિફ્ટ તેઓના હસ્તે મળી છે. જે કહેવું તે કરવું એવા કાર્યમંત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ચરિતાર્થ કર્યો છે.